જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું ભાદરવા માસના વધ પક્ષની એકાદશી ઇન્દિરા એકાદશી ઇન્દ્ર એકાદશી કે પછી પિતૃ એકાદશી વ્રતની પૂજન વિધિ તથા પિતૃદેવને પ્રસન્ન કરવા માટે આ દિવસે કરવાના ઉપાયો મહાત્મ અને કથા વાર્તા જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ ઓમ પિતૃગણાય વિદમહે જગત ધારીમહિ તન્નો પિતૃ પ્રચોદયાત બોલો ભગવાન શ્રી હરિવિષ્ણુની જય બોલો પિતૃદેવતાની જય મિત્રો ભાદરવા માસની વધ પક્ષની આ એકાદશી પિતૃઓનું ઋણ ચૂકવવા તથા પુણ્ય કમાવાનો દિવસ આ એકાદશીનું વ્રત ઇન્દ્રદેવે કર્યું હતું આથી આ એકાદશીને ઇન્દ્ર એકાદશી કે પછી ઇન્દિરા એકાદશી કહે છે આ એકાદશી પિતૃઓને મોક્ષ આપનારી હોવાથી તેને પિતૃ એકાદશી પણ કહે છે એકાદશીનું આ વ્રત જગતના પાલનહાર ભગવાન શ્રી હરિ વિષ્ણુ તથા આપણા પિતૃઓને સમર્પિત છે આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન જો કોઈ કારણસર પિતૃઓને શ્રાદ્ધ નથી કરી શકાયું તો આ એકાદશીનું વ્રત કરવાથી કહેવાય છે કે પિતૃઓને શ્રાદ્ધ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે આપણા પૂર્વજો જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈ જાય છે અને મોક્ષ ગતિને પ્રાપ્ત થાય છે પિતૃ પ્રસન્ન થઈ તેના વંશજોને સુખ શાંતિ સમૃદ્ધિ વંશવૃદ્ધિના શુભ આશીષ આપે છે મિત્રો આ એકાદશી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને પિતૃઓને પ્રસન્ન કરનારી છે આપણા ઋષિ મુનિઓએ મનુષ્યના પાપ પુણ્ય સ્વર્ગ નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા સારા કર્મો કરવા વ્રત જપ તપ કરવા સૂચન કરેલું છે તેમાંનું એક છે એકાદશી એકાદશી એટલે કે અગિયારસ જે દર મહિને બે વાર આવે છે સુદ પક્ષમાં અને વધ પક્ષમાં વર્ષની કુલ ચોવીસ એકાદશી જ્યારે અધિક માસ હોય ત્યારે બે એકાદશી વધારે હોય છે આમ કુલ મળીને છવ્વીસ એકાદશી થાય છે આ દરેક એકાદશીનું પોતાનું આગવું મહત્ત્વ છે પરંતુ ભાદરવા માસના વધ પક્ષમાં આવતી ઇન્દિરા એકાદશી પિતૃઓને મોક્ષ આપનારી હોવાથી આ એકાદશીનું વ્રત દરેકે જરૂર કરવું જોઈએ જો કોઈ કારણસર પિતૃઓની પુણ્યતિથિ યાદ ન હોય તેનું શ્રાદ્ધ ક્યારે કરવું તેની મૂંઝવણ હોય તો આ એકાદશીનું વ્રત કરવાથી પિતૃઓને શ્રાદ્ધ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે દરેક એકાદશીમાં આ એકાદશીનું મહત્ત્વ અતિ ઘણું છે આ વ્રત કરવાથી આપણા પૂર્વજોને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે સાથે આપણા જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થાય છે સંતતિ અને સંપત્તિની ખોટ આપણને ક્યારેય નથી આવતી તો મિત્રો આ હતું ઇન્દિરા એકાદશી પૂજા પાળનાનો શુભ સમય આ એકાદશીનું મહાત્મા અને હવે સાંભળશું એકાદશી વ્રતની પૂજન વિધિ તેનું મહાત્મા કથા વાર્તા અને આ દિવસે કરવાના ઉપાયો બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે વ્યક્તિ ઇન્દિરા એકાદશીનું વ્રત કરે છે તે પિતૃઓને તૃપ્ત કરીને તેને મોક્ષ આપે છે તે જ રીતે વ્રત કરનાર વ્યક્તિ પૃથ્વી પર રહીને સર્વ સુખ ભોગવે છે

એમ કુલ મળીને છવ્વીસ એકાદશી આ દરેક એકાદશીનું મહાત્મ છે પરંતુ ભાદરવા માસના આવતી એકાદશીની એકાદશી ખૂબ જ વધારે છે કારણ કે આ એકાદશી પિતૃ પક્ષમાં આવે છે આથી આ એકાદશીનું વ્રત પૂજા કરવાથી આપણા પૂર્વજોને મોક્ષની ગતિ મળે છે પૂર્વજો પ્રસન્ન થઈ તેના વંશજોને સુખ સમૃદ્ધિ સંતાનના આશીર્વાદ આપે છે ભગવાન શ્રી હરિષ્ણના શાલીગ્રામ સ્વરૂપની પૂજા કરાય છે આથી પ્રથમ તુલસી ક્યારે જળ રેડી ઘીનો દીવો કરી શાલીગ્રામને ગંગાજળથી સ્નાન કરાવવું ત્યારબાદ ચંદનનું તિલક કરી પુષ્પ ધૂપ દીપ આદિથી પૂજા કરવી મેવો મીઠાઈ આદિ અર્પણ કરી આરતી ઉતારવી આ દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામ પુરાણ તેમજ ભાગવત ગીતાના સાતમા અધ્યાયનો પાઠ કરવો આજના દિવસે ગાય ની ઘાસચારો કૂતરાને રોટલી પક્ષીને દાણા ચણ કીડીને કીડિયારો અને કાગડાને કાગ વાસ નાખવાથી પૂર્વજને મોક્ષ મળે છે આ દિવસે કાળા તલ વસ્ત્ર અન્ન છત્રી વગેરેનું સ્મરણ કરીને દાન કરવાથી પિતૃઓ રાજી થઈ સુખ શાંતિ સંપત્તિ અને સંતાનના આશીર્વાદ આપે છે તેમજ આ દિવસે અગ્નિમાં ઘી ગોળનું આવાહન પિતૃઓનું ધ્યાન કરીને કરવામાં આવે તો પિતૃઓની કૃપા હંમેશા રહે છે

એનું નામ શું છે એ કરવાથી શું ફળ મળે છે તે કૃપા કરીને મને કહો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે રાજન આ એકાદશીને ઇન્દિરા એકાદશી કહેવાય છે એનું વ્રત કરવાથી મોટા મોટા પાપોનો નાશ થાય છે આ એકાદશીના પ્રભાવથી અતમ યોનિમાં પડેલા પોતાના પિતૃ અને સદગતિ થાય છે હે રાજન પૂર્વકાળની વાત છે સત્ય યુગમાં મહિષ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામનો રાજા રાજ્ય કરતો હતો તે ધર્મપૂર્વક પ્રજાનું પાલન કરતો એની કીર્તિ ચારેય બાજુએ ફેલાયેલી હતી પુત્રો તથા પોત્રોથી એનું કુટુંબ ભર્યું ભાદર્યું હતું તેમજ એનું રાજ્ય પણ ધન ધાન્યથી હર્યું ભર્યું હતું રાજા ઈન્દ્રસેન પોતે ભગવાન શ્રી વિષ્ણુની ભક્તિમાં પરાયણ હોય મુક્તિ દેનારા ભગવાન શ્રી વિષ્ણુના નામોનો જપ કર્યા જ કરતો હતો

હાથ જોડીને પ્રણામ કર્યા પછી એમનું વિધિપૂર્વક પૂજન કર્યું અને પછી આસન ઉપર બેસાડ્યા ત્યાર પછી રાજા ઇન્દ્રસેને કહ્યું હે મુનિ શ્રેષ્ઠ આપની કૃપાથી મારું રાજ્ય કુશળપૂર્વક ચાલે છે વળી આજે આપના દર્શનથી મારી બધી જ ધાર્મિક ક્રિયાઓ સફળ થઈ ગઈ હે દેવર્ષિ આપના આગમનનું કારણ બતાવવાની કૃપા કરારદે કહ્યું હે રૂપ શ્રેષ્ઠ સાંભળો મારી વાત તમને આશ્ચર્યમાં નાખી દેશે

મારા પુત્રને કહેજો કે ઇન્દિરા એકાદશીનું મુનિશ્રેષ્ઠ આ ઇન્દિરા એકાદશીનું વ્રત કયા મહિનામાં આવે છે કયા પક્ષમાં આવે છે કઈ તિથિએ આવે છે તેમજ કયા પ્રકારની વિધિ છે એ વ્રત કરવું જોઈએ એ સઘળ બાબત મને કહો નારદે કહ્યું હે રાજન ભાદરવા માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એને ઇન્દિરા એકાદશી કહેવાય છે હવે એ વ્રતની વિધિ હું તમને કહું છું તે તમે ધ્યાનથી સાંભળો ઇન્દિરા એકાદશીને આગલે દિવસે એટલે કે દસમના દિવસે શ્રદ્ધાપૂર્વક સવારે સ્નાન કરવું ત્યાર પછી બપોરે ગામની બહાર નદી કે તળાવમાં બીજી વાર સ્નાન કરવું દસમને દિવસે એકાગ્ર ચિત્ત થઈ એકટાણું કરવું અને એ રાત્રે કાંઈ પણ પાથરિયા વિના જમીન પર સુઈ જવું રાત્રીના અંતમાં પ્રાતકાળે ઇન્દિરા એકાદશી ના દિવસે વહેલા ઉઠી નિત્ય કર્મ કરી દાતણ કરી મોઢું ધોવું ત્યાર પછી સ્નાન વગેરેથી પવિત્ર થઈ ભગવાનની સમક્ષ ભક્તિ ભાવ ભક્તિભાવપૂર્વક ઉપવાસના નિયમ નો મંત્ર બોલવો અત્ય સ્થિત્વ નિરાહાર સર્વ ભોગવી વિરજીતા શો ભક્ષયે પુંબરિકાક્ષ શરણ મે ભવાચ્યુત અચ્યુત આપ મને આપની શરણ માલ્યો આ પ્રમાણે નિયમ લઈને બપોરે પિતૃઓની પ્રસન્નતા ને માટે શાલીગ્રામની સામે વિધિપૂર્વક શ્રાદ્ધ કરવું એ શ્રાદ્ધ ઘઉંના લોટથી કરવાથી બુદ્ધિવર્ધક અને પવિત્ર ગણાય છે તે ઉપરાંત ભાત તલ અડદ તથા ઘઉંથી કે ચણાના લોટથી પણ કરી શકાય છે બ્રાહ્મણોને જમાડીને દક્ષિણા આપવી ત્યાર પછી પિતૃઓને અર્પણ કરેલા અન્નમય પિંડને સૂંઘીને ગાયને ખવરાવવા ત્યાર પછી ચંદન ધૂપ અને દીપથી ભગવાન ઋષિકેશનું પૂજન કરવું રાત્રે ભગવાનની સમક્ષ જાગરણ કરવું

ત્યાર પછી પોતાના સગા સંબંધીઓ ભાઈઓ પુત્રો તેમજ પોતાના સમગ્ર કુટુંબ સાથે પોતે મૌન વ્રત લઈને એમની સાથે જ ભોજન કર્યું હે રાજન આ વિધિ પ્રમાણે તમે ઈન્દિરા એકાદશી નું વ્રત કરો જેથી તમારા પિતા વૈકુઠ ધામમાં જશે આ પ્રમાણે કહી નારદજી એમને આશીર્વાદ આપી અંતર ધ્યાન થઈ ગયા ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠરને કહ્યું હે રાજન રાજા ઇન્દ્રસે નારદે કહેલી વિધિ અનુસાર પોતાની રાણીઓ પુત્રો કુટુંબ તેમજ સગા સંબંધીઓ સહિત ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું વ્રત પૂરું થતા આકાશમાંથી ફૂલોની વર્ષા થઈ ઇન્દ્રસેનના પિતા ગરુડ પર સવાર થઈ વૈકુંઠ ધામમાં ગયા રાજા ઇન્દ્રસેન પણ નિર્વિધને રાજ્ય કરીને સમય થતા પોતાના પુત્રને રાજ સિંહાસન પર બેસાડી રાજ્યનો કારભાર સોંપી દીધો મૃત્યુ પછી પોતે પણ સ્વર્ગમાં ગયા હે રાજન મેં તમારી સમક્ષ ઇન્દિરા એકાદશીના વ્રતનું મહાત્મા કહી સંભળાવ્યું જે મનુષ્ય આ મહાત્માને વાંચે છે કે બીજાને વાંચીને સંભળાવે છે તે બંને સર્વ પાપો માંથી છૂટી જાય છે અને આ લોક માં સમગ્ર વિષ્ણુ લોક માં વસે છે ઇન્દિરા એકાદશી વ્રત કથા બોલો ભગવાન શ્રી છે તો મિત્રો આ હતી ઇન્દિરા એકાદશી વ્રત ની કથા આ એકાદશી શ્રાદ્ધ પક્ષમાં આવતી હોવાથી એકાદશીનું આવ્રત પૂજન તેમજ કથાનું શ્રવણ પિતૃ પુણ્ય અને મોક્ષ આપનારું છે આ એકાદશીના દિવસે દાન પુણ્ય તેમજ બ્રાહ્મણોને ગરીબોને ભોજન કરાવવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે આ એકાદશીનું વ્રત પુણ્ય ફળ આપનારું છે આ દિવસે બની શકે તો રાત્રિ જાગરણ કરવું અથવા રાત્રિના બાર વાગ્યા સુધી જાગરણ કરવું દ્વાદશીના દિવસે સવારે ભગવાનની પૂજા કરી દાન દક્ષિણા આપવી બ્રાહ્મણોના ઘરે જઈ કાચું સીધું ગાય ચારો કૂતરાને રોટલી પક્ષીને દાણા ચણ વગેરે આપી વ્રત પૂર્ણ જેમ ગરુડ યજ્ઞોમાં અશ્વમેઘ નાગોમાં શેષ નાગ નદીઓમાં જેમ ભાગીરથી પર્વતોમાં જેમ કૈલાસ મનુષ્યોમાં જેમ બ્રાહ્મણ દેવતાઓમાં જેમ વિષ્ણુ સૌથી શ્રેષ્ઠ છે એવી જ રીતે બધા વ્રતોમાં એકાદશીનું આ વ્રત સૌથી શ્રેષ્ઠ છે

જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે તો મિત્રો આજના આ વિડીયોમાં ઇન્દિરા એકાદશી વ્રતની કથા સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જય પિતૃદેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી માહિતી માહિતી નવા ધાર્મિક વિડિયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ